અસંતોષ, અસંતોષ. વડોદરામાં ધોધમાર વરસાદ પછી વિનાશકારી પૂર આવ્યું. આ વખતે ભ્રષ્ટ તંત્રના આયોજન વગરના કામને કારણે શહેરીજનો ડૂબી ગયા હતા. અનેક લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. કોઈનું ઘર ડૂબ્યું તો કોઈની દુકાન ડૂબી ગઈ છે. માલ સામાનને ભારે નુકસાન છે. ત્યારે સરકારે પૂરગ્રસ્ત વડોદરા માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. આ ખાસ રાહત પેકેજ મુખ્યમંત્રી રાહત નિધિમાંથી જાહેર થયું છે. આ પેકેજમાં અપાયેલી સહાયની વાત કરીએ તો સહાયની જાહેરાત કરીએ તો અહીંયાથી અટકી ગયા હતા તો 73 મણનું પણ હોય છે. પણ મૂળ જે વાત જે છે કે સહાયથી અસંતોષ તો લારી સંચાલકો જે છે સૌથી વધારે આ લોકો જે છે ગરીબ લોકો છે. 5,000 રૂપિયા, 5,000 રૂપિયા. 40 સ્ક્વેર ફૂટ દુકાનદારોને 20,000 રૂપિયા. ત્યાર પછી જોઈ લો કોને કેટલી સહાય મળવાની છે. ત્યાર પછી 40 સ્ક્વેર ફૂટથી મોટી દુકાનદારોને 40,000 રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. હવે આ નાની મધ્યમ કક્ષાની પાકી દુકાન ધરાવતા વેપારીઓને 85,000 રૂપિયા આપવામાં આવશે અને 5 લાખથી વધુ માસિક ટર્નઓવર ધરાવતા સંચાલકોને 5 લાખ આપવામાં આવશે અને 5 લાખથી વધુના ટર્નઓવર ધરાવતા વેપારીઓને પણ લોન મળશે. લોનમાં જે વ્યાજ જે છે એ થોડી જે વાત જે છે એ આપ જુઓ કે 20 લાખ સુધીની લોન 7%ના વ્યાજે મળશે. વધારે વ્યાજ છે, અહીંયા થોડુંક વ્યાજ દર ઓછું કરવામાં આવ્યું છે. આ સરકાર તરફથી 3 વર્ષ માટે 20 લાખની લોન પણ આપવામાં આવશે. 3 વર્ષ માટે આ 20 લાખની લોન સરકાર તમને આપશે. તો આ ખૂબ જ મહત્વનું છે. લારી સંચાલકોને 5,000 રૂપિયા આપવામાં આવશે. તો આ સમગ્ર મામલે જે જાહેરાત કરાઈ છે એ જાહેરાત મામલે રાજનીતિ પણ કરવાઈ છે. કોંગ્રેસે કહ્યું છે કે ઓછી સહાય છે, જ્યારે ઋષિકેશ પટેલ જે પ્રવક્તા જે સરકારના એમણે કહ્યું છે કે અમે જે નોર્મ્સ છે એ નોર્મ્સ પ્રમાણે સહાય આપી રહ્યા છે.
ટોટલ જે સર્વે કર્યા પછી જે પણ લોકોને નુકસાન થયું હોય અને જેમને મદદ પહોંચાડવાની હોય એના માટેનું આ પેકેજ જાહેર કર્યું છે. એના અનુસંધાનમાં એ લોકો આપણને અરજી કરશે કે કોને કોને મદદની જરૂર છે અને એ પ્રમાણે જેની ડિમાન્ડ આવશે એ ડિમાન્ડ પૂરી કરવા માટેનું આ પેકેજ છે. અને આની અંદર કોઈ મુખ્યમંત્રી રાહત ફંડની અંદર કોઈ આંકડો નથી.
1200 કરોડ ફરીથી ક્યારેય વડોદરામાં આ પ્રકારની પરિસ્થિતિ ન ઉદ્ભવે એના માટેના રકમ પણ જાહેર કરી છે અને સાથે જે પણ કોઈ બાંધકામો દબાણના હશે એ તમામ હટાવવાની કામગીરી નિયમો અનુસાર બીજી જગ્યાએ પણ ચાલુ જ છે અને રાજ્ય સરકાર કરતી જ હોય છે. એ પ્રમાણે આ સમગ્ર વડોદરાની અંદર નદીની આજુબાજુનું દબાણ હોય કે એના જે જૂના પાણી જવાના માર્ગો હતા અથવા તો તળાવોનું જે નેટવર્ક હતું એને ડીપનિંગ કરવાનું, ડીપનિંગ કરવાની સાથે ત્યાં આગળ કોઈ દબાણો થયા હોય તો એ દબાણો માટેની કાર્યવાહી કરવાની પણ સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપેલ છે.
પૂરથી.